શ્રી સત્યનારાયણની કથા - અધ્યાય 3. સાધુ વાણિયાની કથા. પ્રતિજ્ઞા ભ્રષ્ટ ને દેવી શિક્ષા. સૂત બોલ્યા: હે મુનિવરો! વળી આગળ આપને વ્રતકથાનો બીજો ઇતિહાસ કહું છું તે તમે સાંભળો. પૂર્વે ઉલ્કામુખ નામે એક રાજા હતો. તે પ્રજાનું પાલન કરતો હતો. તે જિતેન્દ્રિય અને સત્યવાદી હતો. તે દરરોજ દેવમંદિરે જતો અને સારી બુદ્ધિવાળો હોવાથી દરરોજ બ્રાહ્મણોને ધન આપી સંતોષતો હતો. તેને કમળ જેવા મુખવાળી પતિવ્રતા પત્ની હતી. તેની સાથે તે રાજા ભદ્રશીલા નદી કિનારે સત્યનારાયણનું વ્રત કરતો હતો. એવામાં ત્યાં એક સાધુ વાણિયો આવ્યો. તેમણે સાથે વેપાર કરવા માટે અનેક જાતના ધન-ધાન્ય વહાણમાં ભર્યા હતા. વહાણને તે નદી કિનારે રાખી સાધુ વાણિયો રાજા પાસે ગયો અને રાજાને વ્રત કરતો જોઈ તેને વિનય સાથે પૂછ્યું: હે રાજન! તમે ભક્તિયુક્ત ચિત્તે આ શું કરો છો તે સર્વે મને જણાવો. તે જાણવા હું ઘણો ઉત્સુક છું. રાજાએ કહ્યું: હે સાધુ! અત્યંત તેજસ્વી ભગવાન વિષ્ણુનું હું પૂજન કરું છું અને મને પુત્રાદિ મળે એવી ઈચ્છાથી હું મારા કુટુંબીઓ સાથે આ વ્રત કરું છું. રાજાનું વચન સાંભળી સાધુ વાણિયો આદર સાથે બોલ્યો: હે રાજન! આ સમગ્ર વ્રત મને જણાવો. હું તમારા કહ્યા પ્રમાણે કરીશ, કારણ કે મારે પણ સંતતિ નથી. તો આ વ્રત કરવાથી અવશ્ય મારે ત્યાં સંતતિ થશે. પછી રાજા પાસેથી વ્રત જાણી લઈ તે સાધુ વાણિયો વેપારથી પાછો ફરી આનંદ સહિત ઘરે આવ્યો અને તેણે સંતતિ આપનાર એ સર્વ વ્રત પત્નીને જણાવ્યું. અતિ સજ્જન સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું, જ્યારે આપણને સંતતિ થશે ત્યારે આ વ્રત હું કરીશ. તે સાધુ વાણિયાની પતિવ્રતા સ્ત્રી લીલાવતી પોતાના પતિ સાથે આનંદી મનવાળી થઈ ધર્મપરાયણ રહેતી હતી. તેથી તે સત્યનારાયણની કૃપાથી એક દિવસે સગર્ભા થઈ. દસમે મહિને તેને એક ઉત્તમ કન્યા જન્મી. તે અજવાળિયામાં ચંદ્રની કળા જેમ વધે તેમ પ્રતિદિન વધવા લાગી. તે કન્યાનું નામ કલાવતી પાડ્યું. તે પછી લીલાવતીએ પોતાના પતિને મધુર વચન કહ્યું, આપે જે વ્રતનો પૂર્વે સંકલ્પ કર્યો છે તે તમે કેમ કરતા નથી? સાધુ વાણિયાએ કહ્યું, હે પ્રિયે! એ વ્રત આપણે કલાવતી કન્યાના લગ્ન પ્રસંગે કરીશું. આ પ્રમાણે સાધુ વાણિયો પોતાની સ્ત્રીને સમજાવી બીજા નગર વિશે વેપાર અર્થે ગયો. અહીંયા કલાવતી કન્યા પિતાને ઘેર દિવસે દિવસે મોટી થતી ગઈ. પછી લગ્ન કરવા યોગ્ય થયેલી કન્યાને પોતાની સખીઓ સાથે જોઈ નગરમાં પોતાના મિત્રો સાથે વિચાર કરીને ધર્મને જાણનાર તે સાધુ વાણિયાએ જલદી દૂતને બોલાવ્યો અને તે દૂતને તેણે જણાવ્યું, આપણી કન્યાના વિવાહ માટે સારો વર તું શોધી લાવ.
એમ આજ્ઞા કરી ત્યારે એ દૂત કાંચન નગરમાં ગયો. એ નગરમાંથી એક વાણિયાના પુત્રને લઈને તે દૂત પાછો આવ્યો. ત્યારે ગુણવાન, સુંદર અને નાની ઉંમરના તે વાણિયાના પુત્રને જોઈ તે સાધુ વાણિયાએ પોતાના સગા સંબંધીઓની સાથે મળી અતિશય સંતુષ્ટ ચિત્તે તે વાણિયાના પુત્રને વિધિપૂર્વક તે કન્યા પરણાવી. પરંતુ કન્યાના વિવાહ સમયે દુર્ભાગ્યવશાત તે સાધુ વાણિયો પેલું ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો. તેથી પ્રભુ સત્યનારાયણ તેના પર કોપાયમાન થયા. પછી અમુક સમયે નિયમિત પોતાના કામ કરવામાં કુશળ તે વાણિયો પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા માટે તરત જ બહારગામ ગયો. સિંધુ નદીને પાસે રત્નસાર નામના સુંદર નગરમાં જઈ તે સાધુ વાણિયો પોતાના શ્રીમાન જમાઈ સાથે વેપાર કરવા લાગ્યો. એમ તેઓ જે સુંદર નગરમાં ગયા હતા તે નગર ચંદ્રકેતુ રાજાનું હતું. પછી સત્યનારાયણ પ્રભુએ તે સાધુ વાણિયાને પોતાનું વ્રત કરવાની પ્રતિજ્ઞાથી ભ્રષ્ટ થયેલો જોઈ શ્રાપ આપ્યો. આની ઉપર અત્યંત ભયંકર મહાકઠોર દુઃખ આવી પડશે. એક દિવસ રાજાનું ધન લૂંટી લઈ એક ચોર નાસી જતો હતો. તે પેલા બે વાણિયા જ્યાં રહેતા હતા ત્યાં જ આવી પહોંચ્યો. તેની પાછળ રાજદૂતો દોડી આવતા હતા. તેઓને જોઈ ભયભીત ચિત્તે એ ચોરે ત્યાં જ ધન મૂકી દીધું અને પોતે જલ્દી ત્યાંથી નજર બહાર જતો રહ્યો. એટલામાં જ્યાં એ સજ્જન વાણિયો રહ્યો હતો ત્યાં એ રાજદૂતો આવી પહોંચ્યા અને ત્યાં રાજાનું ધન જોયું. તે બંને વાણિયાને બાંધીને તેઓ લઈ ગયા. તે રાજદૂતોએ હર્ષથી રાજા પાસે દોડી જઈ કહ્યું, હે પ્રભુ, અમે બે ચોરોને પકડી લાવ્યા છીએ. તેઓને જોઈ આપ આજ્ઞા આપો. પછી રાજાએ વિચાર કર્યા વિના તરત જ આજ્ઞા આપી દીધી. એટલે રાજદૂતોએ મજબૂત રીતે બાંધી મોટા કિલ્લાવાળા જેલખાનામાં એ બંનેને પૂરી દીધા. શ્રી સત્યનારાયણ દેવની માયાને લીધે કોઈએ તેમનું વચન સાંભળ્યું નહીં. ઉપરાંત ચંદ્રકેતુ રાજાએ એમનું ધન પણ લઈ લીધું. બીજી તરફ સત્યનારાયણના શ્રાપથી તેમને ઘેર તેની સ્ત્રી લીલાવતી પણ દુઃખી થઈ ગઈ. ઘરમાં જે ધન રહ્યું હતું તે બધું ચોરે ચોરી લીધું. મનની ચિંતા અને શરીરના રોગોથી તે ઘેરાઈ ગઈ. તેમજ ભૂખ અને તરસથી અત્યંત પીડાઈને અન્નની પણ ચિંતામાં પડી જઈ ઘેર ઘેર તે ભટકવા લાગી. તેની કન્યા કલાવતી પણ દરરોજ ભીખ માંગતી ભટકતી હતી. એક દિવસ તે કન્યા ભૂખથી અત્યંત પીડા પામી જેથી એક બ્રાહ્મણને ઘેર ગઈ. ત્યાં તેણે સત્યનારાયણ દેવનું વ્રત કરાતું જોયું, એટલે ત્યાં બેસી કથા સાંભળીને ઉત્તમ પ્રાર્થના પણ કરી. પછી પ્રસાદ ખાઈ મોડી રાત્રે તે પોતાના ઘરે ગઈ. તે વખતે માતાએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, તું રાત્રે ક્યાં રહી હતી? તારા મનમાં શું વિચાર છે? કલાવતી કન્યાએ તરત જ પોતાની માતાને જણાવ્યું, હે માતા, બ્રાહ્મણને ઘેર ઈચ્છિત કામનાની સિદ્ધિ આપનારું વ્રત મેં જોયું હતું. તે જોવા હું ત્યાં રોકાઈ હતી. પોતાની કન્યાનું તે વાક્ય સાંભળી સાધુ વાણિયાની તે સ્ત્રી હર્ષથી સત્યનારાયણનું વ્રત કરવા તૈયાર થઈ. એ પતિવ્રતા સ્ત્રીએ પોતાના સગા સંબંધીઓ સહિત તે વ્રત પૂર્ણ કર્યું અને પ્રાર્થના કરી, હે પ્રભુ, મારા પતિ અને જમાઈ જલ્દી પોતાના ઘેર આવે. તેમજ મારા પતિ અને જમાઈનો જે કંઈ અપરાધ થયો છે તેને ક્ષમા કરવા આપ યોગ્ય છો. એવી રીતે લીલાવતીના એ વ્રતથી સંતોષ પામી સત્યનારાયણ દેવે મહારાજ ચંદ્રકેતુને સ્વપ્ન દેખાડ્યું અને તેમાં જણાવ્યું કે, હે ઉત્તમ રાજા, તે કેદ કરેલા પેલા બંને વાણિયાને સવારમાં તું છોડી દેજે અને તેમનું જે ધન તે લઈ લીધું છે તે બધું તું પાછું આપી દેજે. જો તું એમ નહીં કરે તો રાજ્ય, ધન અને પુત્રો સાથે તારો હું નાશ કરીશ. રાજાને એમ કહી પ્રભુ સત્યનારાયણ સ્વપ્નમાં અદૃશ્ય થઈ ગયા. પછી સવારના સમયે ઉઠીને રાજાએ પોતાના સંબંધીઓ સાથે સભામાં બેસી પોતાને જે સ્વપ્ન આવ્યું હતું તે સર્વ જણાવ્યું અને પછી પોતાના માણસને આજ્ઞા કરી કે કેદમાં નાખેલા એ બંને મહાજન વાણિયાઓને તરત જ છોડી મૂકો. રાજાનું એ વચન સાંભળી રાજાના માણસોએ તે બંને મહાજન વાણિયાને કેદખાનામાંથી છોડી મૂકી રાજાની પાસે લાવી વિનય સહિત જણાવ્યું કે, હે મહારાજ, આ બંને વણિક પુત્રોને બેડીના બંધનથી છૂટા કરી અમે તમારી પાસે લાવ્યા છીએ. પછી તે બંને સાધુ વાણિયાઓએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા, પરંતુ પહેલો બની ગયેલો વૃત્તાંત યાદ કરી ભયથી વ્યાકુળ બની તેઓ એ વખતે કાંઈ બોલી શક્યા નહીં. તે વાણિયાઓને જોઈ રાજાને આદર સહિત આ વચન કહ્યું, તમે દેવયોગે આ મોટું દુઃખ પ્રાપ્ત થયું હતું, પણ હવે ભય છે જ નહીં. એમ કહી રાજાએ તેમની બેડીઓ તો છોડી જ નંખાવી હતી, પણ તેમની વધેલી હજામત કરાવી નખાવી અને સારી રીતે સ્નાન કરાવી વસ્ત્ર તથા અલંકાર આપી તેમને સંતુષ્ટ કર્યા. અને પછી તે બંને વાણિયાઓને સભામાં આગળ બેસાડી મધુર વચનથી તેમને અતિશય ખુશ કર્યા. તેમજ તેમનું જે દ્રવ્ય પોતે લઈ લીધું હતું તે પણ બમણું કરી પાછું આપ્યું. પછી રાજાએ તેમને જણાવ્યું, હે સજ્જનો, હવે તમે તમારે ગામ જાઓ. પછી એ બંનેએ રાજાને નમસ્કાર કરી કહ્યું, આપની કૃપાથી હવે અમે અમારે ગામ જઈશું. એ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં સત્યનારાયણ વ્રતની કથામાં ત્રીજો અધ્યાય સમાપ્ત.